હાલો સ્ટુડન્ટ્સ, બીકોમ એકાઉન્ટન્સીમાં આપણે રાસના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આજે આપણે ગુજરાત યુનિવર્સિટી FY એપ્રિલ 2018 university પરીક્ષામાં જે દાખલો પૂછાયેલો છે એ દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, અલ્પેશ અને જયેશ સ્માર્ટ ટીવીના ખરીદ અને વેચાણ માટે સંયુક્ત સાહસમાં જોડાયા. નફા નુકસાનનું પ્રમાણ 3:2 છે. અલ્પેશે 40 સ્માર્ટ ટીવી દરેક રૂપિયા 25,000ની કિંમતે ખરીદી જયેશને વેચાણ માટે મોકલ્યા. અલ્પેશે જયેશ પર 3 મહિનાની 6 લાખ રૂપિયાની હુંડી લખી. અલ્પેશે આ હુંડી 12%ના દરે વટાવી. હુંડીનો વટાવ એ સંયુક્ત સાહસનો ખર્ચ ગણવાનો છે. અલ્પેશે 35,000 રૂપિયા, વીમો 25,000 રૂપિયા અને જાહેરાત ખર્ચના 50,000 રૂપિયા ચૂકવ્યા. રસ્તામાં એક સ્માર્ટ ટીવી નુકસાન પામ્યું, જે અંગે વીમા કંપનીએ અલ્પેશને 20,000 રૂપિયા ચૂકવ્યા. જયેશે શોરૂમનું ભાડું રૂપિયા 30,000 અને વિતરણ ખર્ચ રૂપિયા 12,000 ચૂકવ્યા. જયેશે 37 સ્માર્ટ ટીવી સરેરાશ રૂપિયા 35,000ની કિંમતે વેચ્યા. બાકીના સ્માર્ટ ટીવી જયેશે કુલ 55,000 રૂપિયાની કિંમતે લઈ લીધા. જયેશે જરૂરી રકમનો બેંક ડ્રાફ્ટ અલ્પેશને મોકલી હિસાબ ચૂકતે કર્યો. ઉપરોક્ત વિગત પરથી જયેશના ચોપડે સંયુક્ત સાહસ ખાતું તેમજ અલ્પેશનું ખાતું તૈયાર કરો. તો આટલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. જવાબમાં આપણે જયેશના ચોપડામાં સંયુક્ત સાહસ અને અલ્પેશનું ખાતું તૈયાર કરવાનું છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ પર આપણે જવાબના ભાગરૂપે જે બે ખાતા તૈયાર કરવાના છે, એક છે રાસનું ખાતું એટલે કે સંયુક્ત સાહસનું ખાતું અને બીજું અલ્પેશનું ખાતું, બરાબર. તો આ બંને ખાતામાં હવે પ્રશ્નમાં જે જે વિગતો આપી છે એ પ્રમાણે રકમો લખતા જઈશું. તો સૌ પ્રથમ તો પ્રશ્નમાં જે સૂચના આપી છે કે અલ્પેશે 40 સ્માર્ટ ટીવી દરેક રૂપિયા 25,000ની કિંમતે ખરીદી જયેશને વેચાણ માટે મોકલ્યા. એટલે અલ્પેશે ટીવી ખરીદ્યા છે, બરાબર. તો એ રાસ ખાતે ઉધાર થશે, એટલે અહીંયા લખીશું અલ્પેશ ખાતે ટીવીની ખરીદી, બરાબર. કેટલા ટીવી ખરીદ્યા? 25,000 ટીવી અને સોરી 25,000 રૂપિયાની કિંમતે 40 સ્માર્ટ ટીવી ખરીદ્યા છે, બરાબર. તો 40 ટીવી અને દરેક ટીવીની કિંમત 25,000 રૂપિયા આપી છે. તો એ પ્રમાણે એની કિંમત ગણીએ તો 10 લાખ રૂપિયા થવા જાય છે, બરાબર. હવે આ ટીવી અલ્પેશે ખરીદ્યા એટલે અલ્પેશના ખાતામાં એની અસર જમા બાજુ આપવી પડશે. તો અલ્પેશના ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે ટીવી ખરીદી, રકમ આવશે 10 લાખ રૂપિયા.
ત્યારબાદ જુઓ, અલ્પેશે જયેશ પર 3 મહિનાની 6 લાખ રૂપિયાની હુંડી લખી, બરાબર? તો 6 લાખ રૂપિયાની જે હુંડી લખી એ અલ્પેશે જયેશ પર લખી છે, બરાબર? એટલે અલ્પેશ માટે લેણી હુંડી થાય અને જયેશ માટે દેવી હુંડી. તો જયેશના ચોપડામાં અલ્પેશના ખાતામાં ઉધાર બાજુ એ રકમ લખાશે દેવી હુંડી ખાતે, બરાબર? વ્યવહારોમાં આ રીતે એડવાન્સમાં નાણાં ચૂકવવામાં આવતા હોય છે. તો એડવાન્સની જે રકમ છે એ 6 લાખ રૂપિયા દેવી હુંડીના અહીંયા અલ્પેશના ખાતામાં ઉધાર બાજુ લખાશે, બરાબર? ચાલો, રાસ ખાતામાં એની કોઈ અસર આવશે નહીં. ત્યારબાદ આગળ જુઓ, અલ્પેશે આ હુંડી 12%ના દરે વટાવી. હવે અલ્પેશે હુંડી વટાવી એટલે હુંડીનો જે વટાવ છે એ વટાવ આપણે રાસ ખાતામાં ઉધાર બાજુ ખર્ચ તરીકે બતાવવો પડશે. તો રાસ ખાતામાં લખીશું અલ્પેશ ખાતે હુંડીનો વટાવ. હવે આ વટાવની રકમ કેટલી એ આપણે શોધવી પડશે, બરાબર? તો હુંડી કેટલા રૂપિયાની છે? 6 લાખ રૂપિયાની. તો 6 લાખ રૂપિયાની હુંડી છે, કેટલા ટકાના દરે વટાવી? 12%, એટલે વટાવનો દર 12% છે. અને એની મુદ્દત કેટલા માસની છે? 3 મહિના, એટલે ગુણ્યા 3ના છેદમાં 12 કરીશું. કેમ 3ના છેદમાં 12? તો 3 મહિના અને વર્ષના કુલ મહિના 12 થાય. તો આ રીતે વટાવની રકમ આવશે 18,000 રૂપિયા, બરાબર? અને વટાવની બીજી અસર અલ્પેશના ખાતામાં જમા બાજુ આપીશું, રાસ ખાતે વટાવ 18,000 રૂપિયા. ચાલો, ત્યારબાદ આગળ જુઓ, અલ્પેશે નૂર, વીમો અને જાહેરાત ખર્ચના ચૂકવ્યા. અલ્પેશે ખર્ચ ચૂકવ્યા એટલે રાસ ખાતામાં ઉધાર બાજુ આવશે અલ્પેશ ખાતે ખર્ચ. કયા કયા ખર્ચ છે? તો નૂર 35,000 રૂપિયા, વીમો 25,000 રૂપિયા અને જાહેરાત ખર્ચ 50,000 રૂપિયા. આ રીતે અલ્પેશે 3 ખર્ચા ચૂકવ્યા. ત્રણેય ખર્ચની કુલ રકમ થાય છે 1,10,000 રૂપિયા, બરાબર? અલ્પેશે ખર્ચ ચૂકવ્યો એટલે અલ્પેશના ખાતામાં જમા બાજુ એની અસર આપવી પડશે. તો અલ્પેશના ખાતામાં જમા બાજુ લખીશું 1,10,000 રૂપિયા. વિગતમાં લખીશું રાસ ખાતે ખર્ચા. ચાલો, તો ખર્ચા પણ નોંધાઈ ગયા. ત્યારબાદ આગળ જુઓ, રસ્તામાં એક સ્માર્ટ ટીવી નુકસાન પામ્યું, એને આપણે કોઈ અસર આપવાની રહેતી નથી. વીમા કંપનીએ અલ્પેશને 20,000 રૂપિયા ચૂકવ્યા. વીમા કંપની અલ્પેશને નાણાં ચૂકવે એટલે અલ્પેશ લેનાર થશે, એટલે સંયુક્ત સાહસના ખાતામાં સૌપ્રથમ જમા બાજુ લખીશું 20,000 રૂપિયા અલ્પેશ ખાતે.
વીમા કંપની પાસેથી મળ્યા, બરાબર. અને અલ્પેશ લેનાર છે એટલે બીજી અસર અલ્પેશના ખાતામાં ઉધાર બાજુ આવશે 20,000 રૂપિયા. રાસ ખાતે વીમા કંપની પાસેથી મળ્યા. ત્યારબાદ આગળ જુઓ, જયેશે શોરૂમનું ભાડું 30,000 અને વિતરણ ખર્ચ 12,000 રૂપિયા ચૂકવ્યા. જયેશે ખર્ચ ચૂકવ્યો છે. હવે જયેશના ચોપડે જ આપણે નોંધી રહ્યા છે એટલે અહીંયા જયેશનું નામ નહીં લખાય. જ્યારે પણ કોઈ વ્યક્તિ ખર્ચ ચૂકવતો હોય તો રોકડ કે બેંક ખાતે લખાય. ખર્ચ કયો કયો ખર્ચ ચૂકવ્યો? તો શોરૂમનું ભાડું 30,000 રૂપિયા અને ત્યારબાદ વિતરણ ખર્ચ 12,000. આમ થઈને કુલ 42,000 રૂપિયા જયેશે ચૂકવ્યા છે. જયેશના ખાતામાં એની અસર આવે, પણ અહીંયા આપણે જયેશનું ખાતું બનાવ્યું નથી એટલે એની બીજી કોઈ અસર આપવાની રહેતી નથી. ચાલો ત્યારબાદ આગળ જુઓ, જયેશે 37 સ્માર્ટ ટીવી સરેરાશ 35,000 રૂપિયાની કિંમતે વેચ્યા. ટીવી વેચ્યા છે. હવે જયેશના ચોપડામાં જ લખી રહ્યા છે આપણે આ વ્યવહારો, બરાબર. આજે લખી રહ્યા છે કોના ચોપડામાં લખી રહ્યા છે? જયેશના ચોપડામાં. એટલે અહીંયા જયેશને નાણાં મળે છે એટલે અહીંયા જયેશનું નામ નહીં લખીશું, પણ રોકડ અથવા બેંક ખાતે લખીશું. ટીવીનું વેચાણ, કેટલા ટીવી વેચ્યા અને કેટલાની કિંમતે વેચ્યા? 37 ટીવી 35,000 રૂપિયાની કિંમતે વેચ્યા. તો 37 ટીવી અને એક ટીવી સરેરાશ 35,000 રૂપિયાની કિંમતે વેચાઈ એટલે એ પ્રમાણેની રકમ થશે 12,95,000 રૂપિયા, બરાબર. ચાલો ત્યારબાદ બાકીના સ્માર્ટ ટીવી જયેશે કુલ 55,000 રૂપિયાની કિંમતે લઈ લીધા. જયેશે ટીવી લઈ લીધા છે, બરાબર. જયેશે ટીવી લઈ લીધા એટલે જયેશના ચોપડામાં જ લખી રહ્યા છે એટલે જયેશનું નામ નહીં લખીશું, રોકડ કે બેંક ખાતે લખીશું, કારણ કે જયેશે ટીવી લઈ લીધા એટલે એના નાણાં જયેશ ચૂકવશે, બરાબર. ટીવી લઈ લીધા, 55,000 રૂપિયાની કિંમતે લઈ લીધા છે એવું કહ્યું છે, બરાબર. તો રકમ લખીશું 55,000 રૂપિયા કુલ, બરાબર. તો બધી રકમોની અસર આપણે આપી દીધી છે પ્રશ્નમાં જે જે માહિતી આપી છે. હવે ખાતું બંધ કરવાનો સમય છે. તો સૌપ્રથમ રાસ ખાતું બંધ કરીએ તો જમા બાજુનો સરવાળો 13,70,000 રૂપિયા થાય છે.
આ જ સરવાળો ઉધાર બાજુ લખીશું 13,70,000 રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની બધી રકમો બાદ કરી દઈએ તો તફાવતની રકમ આપણને નફો મળશે 2 લાખ રૂપિયા. બરાબર, આ નફો છે રાસ ખાતાનો નફો, જે બે ભાગીદાર વચ્ચે વહેંચાશે. કોણ બે ભાગીદાર છે? અલ્પેશ અને જયેશ. તો બંનેના નામ લખી દઈશું, અલ્પેશ અને જયેશ. એમના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી લેશે. નફા નુકસાનનું પ્રમાણ શું છે? 3:2. તો 2 લાખ રૂપિયાને 3:2 પ્રમાણે વહેંચીએ એટલે 3 પંચમાંશ અને 2 પંચમાંશ, આ પ્રમાણે રકમ વહેંચાશે. એટલે અલ્પેશને 1,20,000 રૂપિયા મળશે અને જયેશને 80,000 રૂપિયા મળશે. બરાબર, તો નફાની વહેંચણી થઈ ગઈ. હવે જે ભાગીદારનું ખાતું બનાવ્યું છે એ ભાગીદારના ખાતામાં જમા બાજુ નફો આવશે. બરાબર, આપણે અલ્પેશનું ખાતું બનાવ્યું છે એટલે અલ્પેશના ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે નફો 1,20,000 રૂપિયા. ચાલો, હવે અલ્પેશનું ખાતું પણ બંધ કરીએ. તો અલ્પેશનું ખાતું બંધ કરીએ તો અલ્પેશના ખાતામાં જમા બાજુનો સરવાળો 12,48,000 રૂપિયા થાય છે. આ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈશું 12,48,000, અને એમાંથી ઉધાર બાજુની બધી રકમો બાદ કરીએ એટલે તફાવતની રકમ આપણને મળશે 6,28,000. હવે આ 6,28,000 તફાવત આવી એ શું હશે? તો પ્રશ્નમાં જે કહ્યું છે એ વાંચો રકમ. જયેશે જરૂરી રકમનો બેંક ડ્રાફ્ટ અલ્પેશને મોકલીને હિસાબ ચૂકતે કર્યો, એટલે અલ્પેશને આટલા રૂપિયાનો બેંક ડ્રાફ્ટ મળ્યો હશે, એટલે અહીંયા લખીશું બેંક ખાતે ચૂકવણી, એટલે કે હિસાબ ચૂકતે કર્યો. બરાબર, તો આ રીતે અહીંયા અલ્પેશનું ખાતું પણ ક્લોઝ થાય છે અને આપણો દાખલો પણ અહીંયા પૂરો થાય છે. ફરી એકવાર નજર નાખી લો. તો જયેશના ચોપડે આપણે કયું ખાતું બનાવ્યું? સંયુક્ત સાહસ એટલે કે રાસનું ખાતું, અને એનો નફો કેટલો આવ્યો? 2 લાખ રૂપિયા નફો આવ્યો. બે ભાગીદારો વચ્ચે વહેંચી લીધો. ત્યારબાદ આપણે અલ્પેશનું ખાતું બનાવ્યું. બરાબર.